આજે અમે સર્વે હિન્દુ સમાજને સાથે રાખી એકતાએ જ લક્ષ સંગઠન આજે અહીંયા તમે જોઈ રહ્યા છો જે આટલી વિશાળ જદમેદનીમાં આ ડારે વરણ ગુજરાતની બહારના હિન્દુ ગુજરાતના હિન્દુ અલગ અલગ બધા જ ભાષા પ્રાંતના અલગ અલગ બધા હિન્દુ ભેગા થઈને આજે પહેલગાંવની અંદર જે કાયરના હરકત કરવામાં આવી છે જે નીચ હરકત કરવામાં આવી છે એનો વિરોધ અમે દરેક હિન્દુએ સાથે મળીને કર્યો છે અમારી એ માંગ છે સરકાર પાસે અમને વિશ્વાસ છે સરકાર ઉપર મોદી સરકાર ઉપર કે તે હિન્દુત્વની સરકાર છે અને યોગ્ય નિર્ણય લેશે પરંતુ જલ્દીથી જલ્દી અને કઠોરથી કઠોર અને એવો દાખલો બેસાડવામાં આવે કે આ નીચ વ્યક્તિઓ બીજી વાર આવી હિંમત કરવાનો વિચાર ન કરે તમે જુઓ આ કાયરોએ આ નીચે કેટલી હરકત નીચ હરકત કરી છે દરેક આ કાયરો આતંકવાદીઓએ જે નિહત્તા ટુરિસ્ટ હતા જે પોતાની ફેમિલી સાથે હતા પોતે આનંદ મોજ મસ્તી સાથે પોતાનો પ્રવાસ મનોરંજન માણી રહ્યા હતા ત્યાં જઈને એ લોકો પૂછે છે ના જાતિ પૂછે છે ના ભાષા પૂછે છે ના પ્રાંત પૂછે છે ફક્ત પૂછે છે કે તમે હિન્દુ છો કે મુસ્લિમ અને જેવું કહેવામાં આવે છે કે અમે હિન્દુ છીએ તો એને પૂછવામાં આવે છે કે તમને કલ્મો પડતા આવડે છે તો કે છે ના કલમાં પડતા નથી આવડતો અને જેવી એને ખબર પડે છે ત્યાં ફરજ તરત ગોળી મારવામાં આવે છે અને સાથે સાથે ગોળી તો ગોળી તો મારવામાં આવે છે અને એમાં અમુક જે હિન્દુ ભાઈઓ હતા એ જે ખોટું બોલે છે પોતાનું જાત બોલતા નથી તો એમને નગ્ન કરી એમને ચેક કરવામાં આવે છે કે એમનું ખતના થયું છે કે નહીં આટલી ની જ હરકત પોતાના બાળકો પરિવારો પોતાની પત્ની બધાયની સામે કરવામાં આવે છે અને તમે ઘણા વિડીયોમાં જોયો છે કે પોતાની પત્ની બાળકોની સામે ગોળી મારી અને જ્યાં સુધી વ્યક્તિનો જીવ ન જાય ત્યાં સુધી ઊભા રહીને હસે છે અને એવું કહે છે કે જાઓ કહી તમારા મોદીને તો પહેલાં તો આતંકવાદી શા માટે એવું બોલ્યા કે જાઓ કહી દો તમારા મોદીને અને હિન્દુને જ કેમ ટાર્ગેટ હવે હિન્દુ સમાજે સમજવાનું છે કે આપણે ભાષા પ્રાંત અને આ જ્ઞાત જાતમાં ક્યાં સુધી વેચાયેલા રહેશું આપણે બધાએ એક થવાનો સમય આવ્યો છે આપણે બધાએ જાગૃત થવાનો સમય આવ્યો છે હવે ન જાગ્યા તો આપણે આવી રીતે રોજ કપાસું પશ્ચિમ બંગાળમાં તમે જોયું કે હમણાં આપણા અનેક સેંકડો હિન્દુ પરિવાર સાથે મારપીટ થઈ લૂંટપાટ થઈ બલાત્કાર થયા બહેનોના ચીરહરણ થયા અને સાથે સાથે એ લોકોની સંપત્તિને પણ લૂંટવામાં આવી હજી એ મુદ્દો શાંત નથી થયો ત્યાં પહેલ ગામની અંદર આ કાયદાના હરકત છવ્વીસ જેટલા હિન્દુઓને મોતને ઘાટ ઉતારવામાં આવ્યા શા માટે આ કૃત્ય થયું આ દરેક હિન્દુ સમાજની આજે આ માંગણી છે આટલે અમે આજે ભેગા થઈ અને આટલે વિશાળ સંખ્યામાં હિન્દુ ભેગા થઈ અત્યારે પુત્ર દહન કર્યું છે પાકિસ્તાન મુર્દાબાદના નારા લગાવ્યા છે અને હું હિન્દુને કહેવા માંગીશ કે જે એમ એ લોકો જાત પૂછીને ધર્મ પૂછીને જાતને ધરમ પૂછીને ગોળી મારી છે એમ તમે ધરમ પૂછીને હવે ખરીદી તો કરી જ શકો છો જય જય શ્રી રામ જય